Junagadhના વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી જાહેર થતાની સાથે જ આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના મતદારોને અભિનંદન પાઠવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે ધારાસભ્ય વગર લોકોને તકલીફ પડી રહી હતી અને આ ચૂંટણી સત્તાની તાકાત અને જનતાની તાકાત વચ્ચે છે. વાસ્તવમાં આ ચૂંટણી વિસાવદર અને ભેસાણની જનતાને લડવાની છે.
આ વિસાવદર, ભેસાણ, Junagadh ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે. હું તો બહુ નાનો માણસ છું, સામાન્ય માણસ છું, ગરીબ પરિવારનો વ્યક્તિ છું, પણ મારી હિંમત મોટી છે, મારો અનુભવ, મારી આવડત, મારી ક્ષમતા મોટી છે. હું આશા રાખું છું, હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ, લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો.
આ વાત રહી જીતવાની, તો બંને સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એમ છે. અને તમે કીધું એમ કે ટિકિટ મને પાર્ટી આપશે તો અમારી પૂરી તૈયારી છે. એ વિસ્તારમાં અમે જંગી લીડથી જીતશું. અને ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ખૂબ જુસ્સા સાથે અત્યારે કામ કરી રહ્યા છે. છેવાડાના ગરીબ માણસ સુધી પહોંચીએ છીએ. અમે તો રાતના પણ ખેડૂતોના કાંઈ પ્રશ્ન હોય તો પણ અમે પહોંચેલા છીએ. એટલે અમે કામગીરી સતત કરતા આવ્યા છીએ. ત્યાંના છેવાડાના ગામડા સુધી અમારો પાર્ટીનો એક એક કાર્યકર કામ કરે છે.